નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો તમે કોઈ પણ વાહન ચલાવતા હોય તો તમારી પાસે અધિકૃત ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જરૂરી છે. તમારી પાસે લાયસન્સ ના હોય તો અકસ્માતના કિસ્સામાં ક્લેમ રિજેક્ટ થવાની સંભાવના વધી જાય છે. આ ઉપરાંત લાયસન્સ હોય પણ એક્સપાયર થઈ ગયું હોય તો પણ વીમા ધારક માટે મુશ્કેલી સર્જાઈ શકે છે. આવા જ એક કિસ્સામાં અમદાવાદ એક વ્યક્તિનું વાહન અકસ્માત મૃત્યુ થયું હતું. આ વ્યક્તિ ડ્રાઇવિંગ લાયસન્સ એક્સપાયર થઈ ગયું હોવાથી વીમા કંપનીએ ક્લેમ ચૂકવવાની ના પાડી દીધી હતી. અંતે આ મામલે ગ્રાહક અદાલતમાં ગયો, જેણે 75% ક્લેમની રકમ ચૂકવવાનો આદેશ આપ્યો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં આજથી 800થી વધુ દવાઓ મોંઘી થઈ ગઈ છે. કેન્દ્ર સરકારે જથ્થાબંધ ભાવમાં અનેક ફેરફાર કર્યા છે, જે અંતર્ગત હવે ઘણી દવાઓ ભાવ વધી ગયા છે. આ દવાઓની કિંમતમાં લગભગ 12%નો વધારો થયો છે. જોકે રસપ્રદ વાત એ છે કે આ યાદીમાં કેટલીક દવાઓ છે જે સામાન્ય રોજિંદી સમસ્યાઓમાં ઉપયોગી આવે છે. આવી સ્થિતિમાં હવે લોકોએ એન્ટીબાયોટિક અને પેઇન કિલર પર વધુ પૈસા ખર્ચવા પડશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રિઝર્વ બેન્કે આજે 90 વર્ષ પૂર્ણ કરી રહી છે. આરબીઆઈના 90 વર્ષ પૂરા થયા પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 90 રૂપિયાનો સિક્કો બહાર પાડ્યો છે. દેશમાં પહેલીવાર 90 રૂપિયાનો સિક્કો બહાર પાડવામાં આવ્યો છે. આ સિક્કો શુદ્ધ ચાંદીનો છે. આ સિવાય 40 ગ્રામ ચાંદીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. 90 રૂપિયાના ચાંદીના સિક્કાની એક તરફ બેંકનો લોગો અને બીજી બાજુ 90 રૂપિયાનો લોગો છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પહેલા ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. સતત 3 મહિનાથી વધી રહેલા ભાવ પર આજે બ્રેક લાગી છે. 1 એપ્રિલ 2024ના રોજ ગેસ સિલિન્ડરના ભાવમાં 30.50 રૂપિયાનો પ્રતિ સિલિન્ડરે ઘટાડો જોવા મળ્યો છે. જોકે આ કાપ કોમર્શિયલ સિલિન્ડર ભાવ પર થયો છે. આ અગાઉ માર્ચ 25.50 રૂપિયા પ્રતિ સિલિન્ડર વધારો ઝીંક્યો હતો, જ્યારે ફેબ્રુઆરીમાં પણ 14 રૂપિયા અને જાન્યુઆરીમાં પણ 1.5 રૂપિયો ભાવ વધ્યા હતા.